Chital વિદ્યા ભારતી ખાતે નેત્ર નિદાન કેમ્પ. Chital વિદ્યા ભારતી ખાતે એકસો ચૌદમો નેત્ર નિદાન કેમ્પ યોજાયો. રણછોડદાસ હોસ્પિટલ રાજકોટ તેમજ વિદ્યાભારતી ટ્રસ્ટ દ્વારા આ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પ સ્વર્ગીય સવિતાબેન નટુભાઈ નડોદાની બારમી પુણ્યતિથિ તેમજ છગનદાદા નડોદાના સો વર્ષ નિરોગી પૂર્ણ થતા તે નિમિત્તે શ્રી નટુભાઈ નડોદા તેમજ મનસુખભાઈ નડોદાના સહયોગથી એકસો ચૌદમો નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં માન્ય પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ રાજકોટ સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાના અધ્યક્ષ સ્થાને આ કેમ્પ યોજાયો. સાથોસાથ ચિત્તલના વતની તલાટી મંત્રી અર્જુનસિંહ સરવૈયા અને જિલ્લા મંત્રીમંડળના પ્રમુખ થવા બદલ આ કાર્યક્રમમાં ગામની વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કેમ્પનું ઉદ્ઘાટન અશ્વિનભાઈ સાવલિયાના વરદ હસ્તે કરાવવામાં આવ્યું હતું, જેમાં એકસો સત્યાવીસ દર્દીઓએ ભાગ લીધો હતો. તેમાં ચાલીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ લઈ જવામાં આવ્યા. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા નેત્ર નિદાન કેમ્પ કમિટી તેમજ ગામના અગ્રણીય ઉદ્યોગપતિ અને વેપાર મંડળી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રવૃત્તિઓ વિદ્યાભારતી ટ્રસ્ટ દ્વારા થઈ રહી છે એને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. અને આ કામમાં ક્યારેય પણ તમને કોઈ પણ પ્રકારના ટેકાની જરૂર હોય તો વિના સંકોચે મને કહેજો, આપણે એમાં ટેકો કરશું. ભાઈ મનસુખલાલને એમના પિતાશ્રીનું સન્માન કરાવ્યું છે એટલા માટે અભિનંદન આપવું એવો એટલો બધો હું ઈજી માણસ નથી, પણ સો વર્ષ કોઈ પણ પૂરા કરે એ ખૂબ મોટો માઇલસ્ટોન કહેવાય. દાદાએ સો વર્ષ પૂરા કર્યા અને એવા વડીલ આપણી વચ્ચે તંદુરસ્ત રીતે હયાત છે એ આપણા માટે આનંદનો વિષય છે. આપણે કહી શકશું બે હજાર ને પચીસમાં એક વડીલ એવા હતા, એ સો વર્ષ પૂરા કર્યા પછી અમારી હારે મંચ ઉપર બેઠા હતા. એવા વડીલની વંદના કરવાનો સુંદર કાર્યક્રમ કર્યો. અહીંયા જેટલા છે એ મોટા ભાગના એના વિદ્યાર્થી.